આજનો મારો વિષય છે માતૃભાષામાં ભણતરનું મહત્વ. સદા સૌમ્ય શિવૈ ભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. આ પંક્તિ ઉમાશંકર જોશીએ લખેલી છે. માતૃભાષા એટલે બાળકને મા દ્વારા વારસામાં મળેલી ભાષા. ઘરમાં જે ભાષા બોલાતી હોય તે જ બાળકની માતૃભાષા. બધી ભાષા સારી છે, પણ ગુજરાતી ભાષા મારી છે. આપણી માતૃભાષા ગ્રહણ શક્તિનું પ્રવેશદ્વાર છે. ગુજરાતી ભાષાની સુંદરતા વ્યાકરણમાં, જોડણીમાં, ઉચ્ચારોમાં અને એના લખાણમાં છે. ફાધર વાલેસ ગુજરાતી ના હોવા છતાં ગુજરાતી ભાષાને આગળ વધારવા માટે ખૂબ મહેનત કરી છે. માતૃભાષા એટલે સ્વભાષા, જન્મજાત ભાષા. આપણા ઘર આસપાસ અને આપણા વિચારોનું જે ભાષામાં આદાન પ્રદાન સરળતાથી કરી શકે તે જ આપણી માતૃભાષા. આજના માનવ સમાજ અને સંસ્કૃતમાં ભણતર મહત્વનું સ્થાન ધરાવે છે. કવિ નર્મદે લખ્યું છે, એ વિચારે ફૂલે ગજગજ મારી છાતી, એ વિચારે ફૂલે ગજગજ મારી છાતી, હું અને મારી ભાષા બંને છે ગુજરાતી, હું અને મારી ભાષા બંને છે ગુજરાતી. ગુજરાતી ભાષા બોલતા શીખવા માટે મારે નિશાળમાં નથી જવું પડ્યું. આપણી માતૃભાષામાં હાલરડા સાંભળીને જ મોટા થયા છે. આપણા ભારત દેશના વિવિધ રાજ્યોમાં અલગ અલગ ભાષા બોલાય છે, પરંતુ તે બધી ભાષા સંસ્કૃત પરથી જ આવી છે. કોઈ પણ બાળકને નાનપણથી જ તેની માતૃભાષામાં શિક્ષણ મળે તો તેનો સર્વાંગી વિકાસ થાય છે. એક ગુજરાતી તરીકે ગુજરાતી ભાષાનું ગૌરવ તો હોવું જ જોઈએ. ગુજરાતી ભાષા બોલવામાં અને સાંભળવામાં ખૂબ જ મીઠી છે. માતૃભાષા માતૃભાષામાં શિક્ષણ લીધેલા બાળકોનું માનસિક તણાવ ઓછો હોય છે. કહેવત છે કે બાર ગાઉએ બોલી બદલાય. ગુજરાતમાં પણ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત બધે અલગ અલગ લઠણમાં ગુજરાતી બોલાય છે. આ પ્રસંગે આપણે મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલને તો યાદ કરવા જ જોઈએ, સાથે આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તો ખરા જ. આ બધા નેતાઓ ગુજરાતીમાં ભણીને જ આગળ આવ્યા છે.
આપણા ભારત દેશના એવો આપણા ધરતી પર એવો કોઈ દેશ નથી જ્યાં ગુજરાતી બોલવાવાળા ગુજરાતી ના હોય. ગુજરાતીમાં જતા માણસને આવજો કહીએ છે, ખારા નમકને મીઠું કહીએ છે. એ જ તો આપણી ગુજરાતી ભાષાની મીઠાશ છે. પારસીઓએ પણ ગુજરાતી ભાષાને અપનાવી છે. જય જય ગરવી ગુજરાત.